તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 20 ઓક્ટોબર 2025 અને સોમવાર. સાથે જ મિત્રો, આજે દિવાળીનો દિવસ, એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ તો દિવાળી ઉપર જે નવા જૂની થવાના એંધાણ હતા તે ક્યાંક ને ક્યાંક હવે સાચા પડતા જોવા મળી રહ્યા છે, કારણ કે આજે ફટાકડા ફોડવાનો મેળ નહીં આવે, કારણ કે અમુક વિસ્તારોમાં વરસાદિયા વાદળો જે છે તે કાળા દિબાંગ વાદળો ઘેરાવો બનાવી રહ્યા છે, જેને જોતા આજે સાંજ સુધીમાં કયા કયા જિલ્લાઓમાં ભારે ત્યાંથી ભારે વરસાદી ઝાપટાઓ પડવાના છે. બીજા નંબર ઉપર મિત્રો,
માવઠાને લઈને અને વાવાઝોડાને લઈને પણ ખતરનાક આગાહીઓ સામે આવી રહી છે. ગુજરાતનો જે આ નકશો છે અને આજે વાત કરીએ તો દિવાળીનો તહેવાર છે, વાર થયો છે આજે સોમવાર, રજા પછીનો સોમવાર અને આજે તારીખ 20, એટલે કે મિત્રો, આજે પવિત્ર દિવાળીનો તહેવાર છે. અને આજના હવામાન સમાચાર જાણીએ તો મિત્રો, મેં તમને અગાઉ પણ માહિતી આપી હતી કે 18 તારીખ પછી, એટલે કે દિવાળીના સમયગાળા દરમિયાન એક ખતરનાક સિસ્ટમ બનવાની છે. તો ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમ જે છે તે મિત્રો હવે બની ગઈ છે. અરબ સાગર અને બંગાળની ખાડી વચ્ચે મિત્રો એક મોટું દબાણ, મોટું લો પ્રેશર ક્રિએટ થઈ ગયું છે, જેને જોતા હવે
પછીની કલાકો આજે ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિ ભારે રહેવાના એંધાણ છે, કારણ કે સંઘ અરબ સાગર અને બંગાળની ખાડીનો દરિયો છે તે ગાંડો દૂર બની રહ્યો છે અને લગાતાર દબાણ બનાવી રહ્યો છે. ત્યારે આ ગુજરાત રાજ્ય ઉપર તેની કેટલી અસર થશે, કયા કયા જિલ્લાઓમાં વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે, ખાસ જોવાનું રહેશે. અને મિત્રો, તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, ગઈકાલે આપણે વાવાઝોડા વિશે પણ અપડેટ આપી હતી અને આ વાવાઝોડું જે છે તે અત્યારે કલાકે અને કલાકે દિશા પરિવર્તન કરી રહ્યું છે, એટલે કે દરેક એક એક કલાકે આ વાવાઝોડું જે છે ને મિત્રો દિશા ફેરવી રહ્યું છે. ત્યારે આજે આ
વાવાઝોડું ક્યાં આગળ વધ્યું છે, કઈ દિશા તરફ હવે જવાનું છે, એના વિશે મિત્રો આપણે વિસ્તારથી માહિતી મેળવવાની છે, કારણ કે મિત્રો વાવાઝોડાની દિશા ડગલે ને પગલે બદલાઈ રહી છે. વાવાઝોડું ક્યારેક મજબૂત બની રહ્યું છે તો ક્યારેક નબળું બની રહ્યું છે. તેની વચ્ચે આજે શું થયું છે? આજે દિવાળી છે અને દિવાળીથી લઈને લાભ પાંચમ વચ્ચે શું નવી મોટી નવાજોણી થવાની છે, આવો મિત્રો બધી માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે લિસ્ટ બનાવીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે ચર્ચા વિચારણા કરવાની છે. તો સૌથી પહેલાં મિત્રો લિસ્ટમાં પહેલાં
કે આ વિડીયોના બીજા મુદ્દાની અંદર જેમાં આપણે વાત કરીશું વાવાઝોડાની તમામે તમામ અપડેટ વિશે, જેમ કે વાવાઝોડાની દિશા આજે બદલાઈને ક્યાં ગઈ છે, આજની તારીખ પ્રમાણે વાવાઝોડું ક્યાં જઈ રહ્યું છે, કેટલું ખતરનાક બનવાનું છે, બનવાનું છે કે નથી બનવાનું, કે ગુજરાત રાજ્યને અસર કરવાનું છે કે નહીં તેના વિશે પણ વાત કરીશું અને કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદી અમાવઠાઓ આજે પડવાના છે તે આપણો ત્રીજો મુદ્દો રહેશે, એટલે કે આજનો ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો રહેશે વરસાદ વિશે, કારણ કે
ઘણા બધા વિસ્તારોમાં મિત્રો વરસાદી સિસ્ટમ બની ગઈ છે અને હવામાન ખાતાએ પણ આગાહી કરી
હતું કે દિવાળીના સમયગાળા ઉપર એટલે કે 20 તારીખ આસપાસ ભારે વરસાદી ઝાપટા પડવાના છે. તો આજે 20 તારીખ દિવાળીનો દિવસ થઈ ગયો છે, ત્યારે આજે વહેલી સવારથી લઈને બપોર પછી અને મોડી રાત સુધી કયા કયા જિલ્લામાં વરસાદી મેઘતાંડવ જોવા મળશે એ બધી માહિતી આપણે રીતસરની આગળ પછીના વિડીયોની અંદર, આ વિડીયોની અંદર વિસ્તારથી આગળ આ કરવાની છે ટોપિક સાથે. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં મિત્રો માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્યના અત્યારના હાલના હવામાનને લઈને જે અપડેટો સામે આવી રહી છે તેના વિશે. અત્યારે
હાલનું વાતાવરણ ગુજરાતનું કેવું જોવા મળશે જાણવું અત્યારે હાલ જરૂરી રહેશે, તો એના વિશે સૌથી પહેલાં પોઈન્ટ આઉટ કરીએ અને વાત કરીએ. તો મિત્રો, અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર શું જોવા મળી રહ્યું છે? તો સૌથી પહેલાં તો મિત્રો, મેં તમને ઘણા વિડીયોથી કહેતો આવ્યું છું કે અત્યારે મિશ્ર ઋતુ ચાલી રહેશે. જો કે મિત્રો, હવે જે છે તે આજથી અચાનક વાતાવરણમાં તમને એક મોટો પલટો જોવા મળશે કે જે ઠંડી છે મિત્રો, એટલે કે જે શિયાળો છે તેમાં એક નોંધપાત્ર વધારો થશે. ઠંડી જે છે તે મિત્રો વધવા લાગશે. આખા રાજ્યની અંદર જિલ્લાઓના તાપમાન 20
ડિગ્રી આસપાસ હવે થવા લાગશે અને કહી શકો કે ગુલાબી ઠંડી અને કડકડતી ઠંડી 1થી 2 દિવસમાં પડવા લાગશે. આ થઈ ગયું ગુજરાતનું હાલનું હવામાન. અને એક સૌથી મોટી સિસ્ટમ મિત્રો જોઈ લ્યો, અરબ સાગર અને બંગાળની ખાડીનો આ એક સાથે કનેક્ટ થતો દરિયો છે. અને અહીંયા મિત્રો જુઓ તો આ જ આખે આખો કનેક્ટ થતો દરિયો છે તે આ રીતના મોટા એક સર્ક્યુલેશન દબાણ જે છે તે મિત્રો આ રીતના અહીંયા બની રહ્યા છે. અને આ દબાણને કારણે ગુજરાતથી નીચેના જેટલા પણ ભાગો છે, જેમાં આ મિત્રો અરબ સાગર છે, જોઈ લો મિત્રો, આ અરબ સાગરનો ભાગ.